Gondal ના રાજકુમાર જાટના મોતને મામલે એક બાદ એક રાજસ્થાનના મંત્રીઓ, રાજસ્થાનના ધારાસભ્યો એ રાજસ્થાન મુખ્યમંત્રી અને સાથે સાથે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીને પત્ર લખી રહ્યા છે. અને હવે રાજસ્થાનના એક રાજ્ય કક્ષાના મંત્રીએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહને એક પત્ર લખ્યો છે અને આ પત્રની અંદર ગોંડલના રાજકુમાર જાટને મોતના મામલે હત્યા થઈ હોવાની શંકા ઉપજાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલ છેલ્લા કેટલાક સમયથી એક કેસને લઈને ખૂબ ચર્ચિત છે અને કેસ રાજકુમાર જાટના મોતનો મામલો. રાજસ્થાનના જાટ સમાજનો એ રાજકુમાર જાટ એ 30 વર્ષીય યુવક કે જે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરતો હતો અને જેના પિતા રતનલાલ જાટ એ ગોંડલની અંદર પાઉંભાજીની દુકાન ચલાવતા હતા. રાજકુમાર જાટનું અકસ્માતે મોત થયા હોવાનું રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે કહી રહી છે, પરંતુ અત્યાર સુધીની અંદર રાજસ્થાનમાં આ મામલે 28 જેટલા ધારાસભ્યો, 3 જેટલા સાંસદો એ આ મામલે પત્ર લખી અને રાજ્યના મુખ્યમંત્રી અને સાથે જ એ તમામ ગૃહની અંદર પણ સવાલો ઉઠાવી ચૂક્યા છે કે આ કેસની અંદર સીબીઆઈ તપાસ આપવામાં આવે. જોકે હવે રાજકુમાર જાટના કેસના મામલે રાજસ્થાનના એક રાજ્ય કક્ષાના મંત્રી વિજયસિંહ કે જેમણે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહને એક પત્ર લખ્યો છે. અમિત શાહને જે પત્ર લખ્યો છે એ પત્રની અંદર તેમણે ઉલ્લેખ કર્યો છે કે રાજસ્થાનના જાટ સમાજના એક આગેવાન દ્વારા મને માહિતી મળી, આખી એ ઘટના સમજ્યા અને ત્યારબાદ હું તમને પત્ર લખી રહ્યો છું કે જેમાં ગુજરાતના રાજકોટ સ્થિત ગોંડલમાં યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરનાર રાજકુમાર જાટની એ પ્રકારની મોત થઈ છે કે જેમાં એ શંકા જઈ રહી છે કે આ મોત એ કોઈ અકસ્માતે મોત નહીં પરંતુ હત્યા હોય. રાજસ્થાનના તમામ ધારાસભ્યો અત્યાર સુધી જે પત્ર લખી રહ્યા છે તે તમામની એક જ માંગ છે કે આ કેસની અંદર સીબીઆઈ તપાસ સોંપવામાં આવે. જો કે હવે રાજસ્થાનના રાજ્ય કક્ષાના મંત્રી વિજયસિંહે આ પત્ર લખ્યો છે ને જેની અંદર આખી આ ઘટના સમજાવી છે અને તેમણે એવું પણ કહ્યું છે કે આ ઘટનાની અંદર અત્યાર સુધીમાં કોઈ પણ એક ફરિયાદ પણ દાખલ નથી કરવામાં આવી. ઘટના બની અને 30 દિવસ જેવો સમય પણ વીતવા આવ્યો છે, છતાં પણ ફરિયાદ હજી પણ દાખલ કરવામાં નથી આવી. જો કે આખી આ ઘટનાની અંદર પીડિત પરિવારને ન્યાય મળે અને આ ઘટનાની અંદર ફરિયાદ નોંધવામાં આવે. આ સાથે જ રાજસ્થાનના રાજ્ય કક્ષાના મંત્રી વિજયસિંહે પણ જણાવ્યું છે કે આ ઘટનાની અંદર જવાબદાર જે કોઈ પણ વ્યક્તિ હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો કે હવે બીજી તરફ રાજસ્થાનની અંદર જાટ સમાજના એ આગેવાનો અને સાથે એડવોકેટ જયંત મૂડ આ સહિતના તમામ લોકોએ છેલ્લા એક મહિનાથી લડત લડી રહ્યા છે કે ગોંડલની અંદર જાટ સમાજના યુવક રાજકુમાર જાટનું રહસ્યમય રીતે જે મોત થયું છે, જેમાં હત્યાની શંકા હોવાના કારણે સતત રાજસ્થાનની અંદર અવાજ ઉઠાવી રહ્યા છે, રાજસ્થાન સરકારને જગાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. કેમ કે સરકાર એ રાજસ્થાનમાં પણ ભાજપની છે અને ગુજરાતમાં પણ ભાજપની છે. જો કે રાજસ્થાનથી એ તમામ એ લોકોની એવી આશા છે કે રાજસ્થાન સરકાર દ્વારા કેસની અંદર સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવે અને ક્યાંક ગુજરાતના ગોંડલ સ્થિત રાજકુમાર જાટના કેસમાં સીબીઆઈ તપાસ આવે. જો કે આ ઘટનાની અંદર અત્યાર સુધી અનેક એવા રહસ્યો હતા, અનેક એવા આંકડાકીય માયાજાળો પણ સામે આવી, કેમ કે જેટલી વખત પોલીસના એ પુરાવાઓ સામે આવ્યા છે એટલી વખત આ કેસની અંદર નવા નવા વળાંકો આવ્યા છે. પહેલા જ્યારે ફોરેન્સિક પીએમ આવ્યું ત્યારે ઈજાઓની સંખ્યા એ 42 હતી, ત્યારબાદ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર ઈજાઓની સંખ્યા 17 હતી અને અંતે જ્યારે પંચનામાની વિગતો આવી ત્યારે ઈજાઓની સંખ્યા એ 11 સુધી પહોંચી ગઈ છે. જો કે હજુ પણ આ કેસની અંદર એફએસએલ રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે કે આ ઘટનામાં કંઈક એવી વિગતો એફએસએલ રિપોર્ટની અંદરથી મળી આવે કે જેના કારણે વધુ એક પડદો રહસ્યમય રીતે ઉચકાય અને આ કેસ વધુ ગૂંચાતો જાય. કદાચ એફએસએલ રિપોર્ટ આવતાની સાથે જ આ ઘટનામાં કંઈક મોટો ઘટસ્ફોટ થાય તો નવાઈ નહીં. બીજી તરફ અત્યાર સુધીમાં આ ઘટનાની અંદર બે એ વ્યક્તિઓની ધરપકડ થઈ છે કે જેમને અકસ્માતે મોતના ગુનામાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી છે. પરંતુ સીસીટીવી ફૂટેજને લઈને હજુ પણ અનેક શંકાઓ ઉપજી રહી છે કે આ આખી ઘટનાની અંદર તમામે જેટલા સીસીટીવી રાજકોટ પોલીસે જાહેર કર્યા એ માત્ર 10થી 12 સેકન્ડના કોઈ સીસીટીવી છે તો કોઈ 15થી 20 સેકન્ડના સીસીટીવી છે. કેમ એ રાજકોટ પોલીસે તમામ જગ્યાના સીસીટીવી એ વધારે જાહેર નથી કરતા? જો વધારે જાહેર કરે તો શું ખરા અર્થની અંદર રાજકુમાર જાટની આગળ પાછળ એ કોઈ વાહન ચાલતું હોય તો તેની માહિતી મળે ખરા? અને હજુ પણ એક સવાલ એ અનેક ઘેરાઈ રહ્યો છે કે જે દિવસે અકસ્માત થયું એ દિવસે એમ્બ્યુલન્સ ક્યાંથી આવી, કોને બોલાવી અને સાથે જ ત્યાં ઉપસ્થિત એ બંને કાર અને એક સ્પ્લેન્ડર કે જેની અંદર કોણ ઉપસ્થિત હતું, કોણ ત્યાં હાજર હતું અને અકસ્માત જ્યારે થયું તે દરમિયાન તમામ જે ઈજાઓ છે એ રાજકુમાર જાટ જીવિત હતો તે દરમિયાન તેને પહોંચાડવામાં આવી હોવાનો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર ખુલાસો હતો. તો શું ખરા અર્થની અંદર આ કેસની અંદર અનેક રહસ્યો ઘેરાયા છે અને ઘેરાયેલા રહસ્યો સામે આક્ષેપો પણ અનેક એ લાગી ચૂક્યા છે અને આક્ષેપો વતી હજુ સુધી આ ઘટનાની અંદર કોઈ તપાસ થઈ નથી. પરંતુ એ જોવાનું રહેશે કે ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકના એ અધિકારીઓ આ ઘટનાની તપાસ કઈ રીતે કરે છે. જ્યારે જ્યારે અધિકારીઓને પૂછવામાં આવે છે ત્યારે ત્યારે એકને એક માત્ર જવાબ આપે છે અને એ જવાબ સરકારી કચેરીની અંદર વારંવાર સાંભળવા મળતો હોય છે કે કેસની અંદર તપાસ ચાલુ છે.
એ કેસની અંદર તપાસ ચાલુ છે. અને આ જ રાજકુમાર જાટના કેસના મામલે આ જ પ્રકારનો જવાબ મળી રહ્યો છે કે આ કેસમાં હજુ પણ તપાસ ચાલુ છે. જ્યારે બીજી તરફ ગોંડલની અંદર કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે ફરી એક વખત ગોંડલની અંદર આઈપીએસ કક્ષાના અધિકારીઓની નિમણૂક કરવી જોઈએ કે જેના કારણે ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ જળવાયેલી રહે. તમારું શું માનવું છે ગોંડલની રાજકુમાર જાટના આ મોતના મામલે હવે રાજસ્થાનના રાજ્ય કક્ષાના એક મંત્રી વિજયસિંહે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીને પત્ર લખીને આ કેસમાં યોગ્ય ન્યાયિક તપાસની માંગ કરી છે, તેને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.